હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. અત્યારના વાગી ગયા સવારના સાડા નવ ને હું પણ કામ કરીને ફ્રી થઈને આવી ગઈ છું ઉપર. તો જો આમથી છે ને મારા મોટા હાહુ વહેલાવે છે, તો હું તમને બધાને બતાવું. જો આવ્યા મારા મોટા સાસુ. આવો મોટા સાસુ, જય શ્રી કૃષ્ણ. તો સીવીમાં આવી ગયા છે ખડક લેવા માટે. એ મારા મોટા સાસુ છે, એ ગામમાં રહે છે. તો જો અત્યારે હું આવી ગઈ છું ધાબા ઉપર. તો જો અત્યારે વાતાવરણ કેટલું મસ્ત છે, પણ વરસાદ ન આવે ને તો સારું, બાકી આપને મજા ન આવે. આજ તો થોડીક વાર તડકો હતો અને નીકળી ગયો હતો. જો તમને બધાને આખું વાતાવરણ બતાવો મારું અહીંનું. આવું છે આજનું વાતાવરણ. બધાને માંડવી ઉગીને તો કેવું મસ્ત લાગે, લીલું લીલું છમ જેવું. આ જો અમારી ભાદર, તો કેટલું મસ્ત વાતાવરણ છે. અત્યારમાં પવન એવો છે મસ્તીનો ને વાતાવરણ એકદમ મસ્ત છે. કહે છે કે વાવાઝોડાનું આગાહી છે, હું થાય હવે ન આવે તો સારું વાવાઝોડું. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ નીચે ને મમ્મી શાક બનાવે છે. મમ્મી શેનું શાક બનાવો? હરગવાનું. હરગવાનું, હરગવાનું. અત્યારે હરગવો હોય?
હા, જો આવ્યો ને.
હા, આવ્યો ને. તો જો મમ્મી સરગવાનું શાક બનાવે. આહા, સ્મેલ મસ્ત સ્મેલ આવી હો મમ્મી, મસ્ત સુગંધ આવી. હમ સરસ સરસ. જો તો હાલો મમ્મી ફટાફટ સરગવાનું શાક બનાવી નાખે ને પછી આપણે બનાવવાની છે રોટલી. ને બાજરાના રોટલા હોય તો એને બનાવવાના છે મમ્મી?
હા.
હા, બાજરાના રોટલા ને રોટલી. તો ફાઇનલી અમારા જીવીમાં આવી ગયા છે. મમ્મી જાય એને ભારી ચડાવવા. તો જો મમ્મી આવી છે અને ઓલામાં કાલે મેં તમને બધાને ઘો બતાવી હતી ને ચંદન ઘો, એ હજી એમાં ને એમાં છે કુંડામાં, એટલે બધા જોવે છે. બસા કેટલા બસા હતા એના ચંદન ઘોના. તો જો અમારા જીવીમાં છે ને હવે મમ્મી જાય એને ભારી ચડાવવા. જો અહીંયા એવડી મોટી ભારી બાંધીને આવ્યા છે જીવીમાં. હવે મમ્મી જાય છે ચડાવવા ભારી. હરખી ચડાઈ જો, પડી ન જાય જીવમાં. જો જીવમાં ભારી ચડાવી દીધી.
હવે આમણે કઈ એ તો વાત છે.
હવે લેવાય લેવાય ગયું મેં થઈ ગઈ ભાઈ આવી ગઈ. તો બહુ થઈ ગયું. હાલો.
હાલો આવી જો જીવમાં.
આવજો. હા.
હા તો જો એ તો ભારે ઉપાડીને હાલા. જીવમાં ઉપાડી શકે, મમ્મી ન ઉપાડી શકે ભારે. પેલા ઉપાડતા, હવે નથી ઉપાડતા એટલે હે ને મમ્મી, હવે ભૂલાઈ ગયું ઉપાડતા. હાલો હવે આપણે રોટલી બનાવવા જાય. એમ કે દસ સાડા દસ થઈ ગયા છે. અને જો અર્જનભાઈ
આપણે ક્યાં વેચી જોવા જ નહીં જડે.
કાંઈ ન જતો.
હવા છાંટે છે ને, તો જો અહીંયા પાણીનો પંપ ભરે.
આપણે આની પર વીસી ક્યાંય જોવા જ નથી જતો વારજુની.
જો હજી ખો છે ને, જો વાં બેઠી છે ખૂણામાં, જો વાં બેઠી, જો દેખાય બતાય મોઢું શું કરી બિસાડી હલવાઈ ગઈ છે ને બે દી થયા પાણીમાં. ચાલો હવે હવે જઈએ આપણે રોટલી બનાવવા, કેમ કે જે આપણે બહુ મોડું થાય, રોટલી ને રોટલા કરવાના છે. તો હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે બાર. આજે અમે રાઈટ બાર વાગે જમવા બેસી ગયા. તો જો સરગવાનું શાક છે, રોટલી છે, બાજરાનો રોટલો છે, ડુંગળી છે, છાશ છે. હાલો બધા જમવા. કોને કોને હરગવાનું શાક ભાવે કોમેન્ટ કરજો. અમને તો બધાને બહુ જ ભાવે હે ને મમ્મી? એટલે જ ભાઈ હરગવાનું શાક, એટલે જ મમ્મી અત્યારે હરગવું ગોતી એવા. તો હાલો બધા જમવા. હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે ચાર ને હું આવી ગઈ છું બહાર. તો જો બહાર આવી ને તો મારી ગાય પાડીને વાછડી જો અહીંયા ચરવા આવી ગઈ છે બહાર. આમે અમારા હેઠેના ખેતરમાં બહુ બધું ખડ ઉગી ગયું છે ને, તો અહીંયા ચરવા આવી ગઈ છે તણી. જો આ ભૂરી બેન ઓલી ખાય ને એની બાજુમાં છે ગંગા, તો જો એને પણ મજા આવી ગઈ છે ચરવાની. એમ કે ખડ એવું બધું છે ને એટલે એને મજા આવી ગઈ ચરવાની. તો ભાઈની છે ને ઓલી બાજુ લાયન બાંધે છે ને લાયન, એટલે અમારે સેલ આવે ને તો એમાં વોય ન જાય એટલા માટે બાંધે છે. અને અમારા આરુભાઈ જો વા ઊભા છે, એને હેઠે આવડી આ પાડી અહીંયા આવે ને ભૂરી, એટલે એને હેઠું આવવું હોય ને એવા હાટુથી ને બાંધવા હોય ને એવી હાટુથી ઉપર ચડીને ઊભો જો. ત્યાંથી પડે નહીં તો સારું. ત્યાંથી જો શું કરે આવું નહીં છે તારે? હાલ હાલ હાલ, એ તો હાસીને હેઠે ઠેકડો મારે એમ હે. તો હાલો આપણે જવાનું છે હમણાં કુતિયાણા, એમ કે કુતિયાણા થોડુંક કામ છે, તો કુતિયાણા જવાનું છે. તો કુતિયાણાથી આવીને આપણે પાછા મળશું. પછી બે દિવસ પછી પાછું અમારે અમારી ડ્યુટી પર આવી જવાનું છે, માંડવીમાં ખડ નીંદવાનું છે. હાલો ફટાફટ અમે પેલા કુતિયાણા અમારું કામ પતે આવીને પાછા આવીને મળીએ આપણે. ત્યાં સુધી બધાને ટાટા. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા છ અને અમે લોકો કુતિયાણાથી આવી ગયા. બહુ મોડું થઈ ગયું, કેટલા સાડા છ થઈ ગયા. અને અમારા આરુભાઈ જો રખડે આમ જો ભગત આરુ અહીંયા ઈ નાવા જાય, તું અહીંયા હાલ ને પોપિયો. તો જો આપણે આવીને સીધા અહીંયા બેસી ગયા છીએ. તો તેનાથી આવીને તો થાકી જાય હાવ. તો હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.